શ્રી ગુરુદત્ત મઠ કુવાડવા રાજકોટમાં આજે શ્રી ગુરુદત્ત ભગવાનના અવતરણ દિવસની ઉજવણી ભગવાનના પાદુકા પૂજન તેમજ અનકોટ આરતી કરી એમ પધરામણી થઈ હતી આજના ગોવિંદ બાપુ સત્તાધારથી અને અખંડાનંદ ભારતી બાપુ અહીંયા આનંદ પરથી ગૌશાળા ચલાવે છે એ બે હતા તમામ સંતો ભક્તોની હાજરીમાં આજે ખૂબ જ સરસ અમારો આશ્રમનો ઉત્સવ ભગવાન ના અવતરણ દિવસ નો અમે ઉજવ્યો બધા પ્રેસ મિત્રો પણ આવ્યા છે અને ખૂબ જ આનંદ થયો દરેકને નમ્ર વિનંતી કે દર વર્ષે અન્ન અનકોટ એટલે કરીએ કે ભગવાનને આપણે તેરા તુજકો અર્પણ તો તેરા તુજકો અર્પણ કરીએ તો આપણે એક અનકોટનો નો ભાવ ભગવાનને બધી જ વસ્તુ આપણે જમાડીએ જે બી આપણે ખાતા પીતા હોય આનંદ કરતા હોય મેં તો ભગવાનને ભગવાન ચેડીએ ધૈરા મને મને પૂછે કે ડોડા એમ ઉંક્યા છે કે ચીકી એમ મૂંકી છે તો આ બધી વસ્તુ કેમ તો આ બધી વસ્તુ એટલે કે ભાઈ આપણા ભગવાનને આપણને જે ભાવે છે એ આપણે જે ખાઈએ છીએ તો આપણે એમને નહીં ખવડાવવું જોઈએ એમાં એમની દ્રષ્ટિ પડી જાય ને એમાંથી મારા દરેક ભક્તોને પ્રસાદીમાં જાય તો મારા ભક્તોના દરેકના પરિવારના ઘરમાં પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે એવી દસાય આપણે ભગવાનને ઘેરના અર્થ દી ભગવાનને પ્રાર્થના કે જલ્દી જલ્દી અમારા ગુરુદ્વ મઠમાં પધારો તમે એવી આજના દિવસમાં હું બાલંબા દેવીજી ગુરુદ્થ મઠ થી ગુરુદેવ યુ બ્રહ્મદેવજી મહારાજ એમ જ અમારા જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ ના સૌને આશીર્વાદ સાથે જય ગિરનારી જય માતાજી જય દ્વારકાધીશ જય ગુરુદત્ત